જુનાગઢમાં ગિરનારની સીડીઓ પર વન વિભાગનું ચેકિંગ. પ્લાસ્ટિકની બોટલો અને ચીજ વસ્તુઓ ઉપર જિલ્લા કલેક્ટર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ત્યારે પ્રતિબંધની અમલવારી કરાવવા વન વિભાગની ટીમોએ વેપારીઓને સૂચના આપી હતી. ચેકિંગ દરમિયાન અનેક દુકાનોમાં પ્લાસ્ટિકની બોટલો દેખાઈ આવી હતી. પ્લાસ્ટિકની બોટલો અને ચીજ વસ્તુઓનું વેચાણ નહીં કરવા સમજ આપવામાં આવી છે. આરએફઓ અરવિંદ ભાલિયા સહિતના સ્ટાફે ચેકિંગ હાથ ધર્યું હતું. ગિરનારને પ્લાસ્ટિક મુક્ત કરવા તંત્રની દોડધામ મચી છે.
ચાલો આજથી સાથે મળી ઉર્જા બચતનો સંકલ્પ કરીએ. જરૂર પૂરતી ઉર્જા વાપરીએ, કાર્યક્ષમ ઉપકરણો વાપરીએ, સૂર્ય ઉર્જાનો મહત્તમ ઉપયોગ કરીએ. સમજદારીપૂર્વકનું વીજ વપરાશ એ જ તો છે નવું વીજ ઉત્પાદન. માટે રાષ્ટ્રહિતમાં આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સૂર્ય ઉર્જા અપનાવીએ. વીજ બચતનો કરવો હોય જો સંગ, તો યાદ રાખીએ કરવાનું સ્વિચ બંધ. પીજીવીસીએલ દ્વારા જનહિતમાં જારી.